તો અત્યારે હાલ એક મહત્વપૂર્ણ સમાચાર સામે આવી રહ્યા છે, તેની પર નજર કરીએ તો અમદાવાદમાં સરદારનગર પોલીસ સ્ટેશનમાં વહીવટદારો વચ્ચે મારામારીનો જે મામલો સામે આવ્યો હતો તે જ સંદર્ભે અપડેટ મળી રહી છે. સમગ્ર મામલે GSTV દ્વારા પ્રસારિત અહેવાલ કરવામાં આવ્યો હતો. તો આપને જણાવી દઈએ કે જે બાદ શહેર પોલીસ કમિશનર દ્વારા ખાનગી રાહે તપાસ હાથ ધરવામાં આવી હતી. સરદારનગર પોલીસ સ્ટેશનની જે ઘટના હતી, અહેવાલ બાદ શહેર પોલીસ કમિશનર દ્વારા સરદારનગર પીઆઈની કંટ્રોલ રૂમમાં બદલી પણ કરી દેવામાં આવી હતી. તપાસને પગલે પાંચ પોલીસ કોન્સ્ટેબલોની જિલ્લા બહાર પણ બદલી કરી દેવામાં આવી છે. તો ખાસ કરી અને મહેન્દ્રસિંહ, જનકકુમાર, ચેતનકુમાર, પ્રજ્ઞેશકુમાર, રાકેશ પટેલ વિરુદ્ધ પોલીસ કમિશનરે લાલ આંખ કરી છે. વહીવટ અને દારૂ જુગારના સ્ટેન્ડ માટે રૂપિયા માટે અંદર અંદર મારામારી થઈ હતી. આ સંદર્ભે વધુ વિગત મેળવી લઈએ, અમારા સંવાદદાતા વિરેન્દ્રસિંહ ભાટી અમારી સાથે જોડાઈ ગયા છે. વિરેન્દ્ર, સરદારનગર પોલીસ સ્ટેશનમાં જે મારામારીના સમાચાર મળ્યા હતા અને તેમાં આપણા GSTV ના ન્યૂઝ જોઈ અને પોલીસ કમિશનર એક્શન મોડમાં આવ્યા છે, અહીંયા બદલી કરી દેવામાં આવી છે, શું વિગતો મળી રહી છે?
ધ્વનિ કે થોડા દિવસો અગાઉ, એટલે કે થોડાક મહિના પહેલા સરદારનગર વિસ્તારની અંદર જૂના વહીવટદાર તેમજ નવા વહીવટદાર તરીકે નિમાયેલા પોલીસ ઇન્સ્પેક્ટર જે પીઆઈ હતા તેમના દ્વારા નીમવામાં આવ્યા હતા. તેની અંદર દારૂ જુગારના જે સ્ટેન્ડો ચાલતા હતા તે સ્ટેન્ડોને લઈને જૂના વહીવટદાર તેમજ નવા વહીવટદાર વચ્ચોવચ્ચ મારામારી થઈ હતી ને જેની અંદર જૂના વહીવટદારે નવા વહીવટદારોને માર માર્યો હતો. તે સમગ્ર મામલો જે હતો તે GSTV દ્વારા પ્રસારિત કરવામાં આવ્યો હતો. ત્યારબાદ શહેર પોલીસ કમિશનર દ્વારા લાલ આંખ કરવામાં આવી હતી અને જે તે સમય બાદ શહેર પોલીસ કમિશનર દ્વારા જે સરદારનગર પોલીસ સ્ટેશનના પીઆઈ પીવી પટેલ હતા તેમની બદલી સરદારનગરથી ત્વરિત જ કંટ્રોલ રૂમમાં કરી દેવામાં આવી હતી. ત્યારબાદ જે તપાસ ગુપ્ત રાહે ચાલી રહી હતી તેની અંદર જે આ પોલીસ કર્મચારીઓ જે પાંચ છે જે વહીવટદાર તરીકેની ભૂમિકામાં હતા તે તમામ પોલીસ કર્મચારીઓને હાલ જિલ્લા બહાર બદલી કરવામાં આવી છે. જેની અંદર જામનગર હોય, તાપી હોય, અમરેલી હોય, કચ્છ હોય, પોરબંદર, એટલે કે અલગ અલગ જિલ્લાઓની અંદર તમામ પોલીસ કર્મચારીઓની બદલી કરવામાં આવી છે. જેની અંદર મહેન્દ્રસિંહ, જનકકુમાર આ બંને વચ્ચે જે યુદ્ધ ચાલી, શીત યુદ્ધ ચાલી રહ્યું હતું તેની અંદર પીઆઈ નો તો ભોગ લેવાયો લેવાયો પરંતુ હવે આ પાંચે પોલીસ કર્મચારીઓની બદલી કરવામાં આવી છે. એટલે કે આ જેટલા પણ જવાબદાર પોલીસ કર્મચારીઓ હતા તેમની સામે શહેર પોલીસ કમિશનર દ્વારા લાલ આંખ કરવામાં આવી હોય તેવું લાગી રહ્યું છે હાલ.
જી બિલકુલ વિરેન્દ્રસિંહ, કહી શકાય કે GSTV વેબસાઇટ પર આખો આ અહેવાલ પ્રસારિત કરવામાં આવ્યો અને ઉપર સુધી તેની નોંધ લેવામાં આવી, પોલીસ કમિશનર જાગ્યા અને બદલી પણ કરવામાં આવી, પરંતુ શું લાગે છે, વાત કરીએ અમદાવાદની તો આ માત્ર એક જ પોલીસ સ્ટેશનની કહાની હોય?
બિલકુલ ધ્વની, હાલ જે સૂત્રો પાસેથી સમાચાર મળી રહ્યા છે તે મુજબ જોવા જઈએ તો હાલ શહેર પોલીસ કમિશનર દ્વારા ગુપ્ત રાહે એક તપાસ ચાલી રહી છે. તેની અંદર જેટલા પણ અમદાવાદ શહેરની અંદર વહીવટદારની ભૂમિકામાં જે પોલીસ કર્મચારીઓ છે તેમની ફરજનું સ્તર કયું છે, હાલ કયા પોલીસ સ્ટેશનની અંદર વહીવટદારની ભૂમિકા ભજવી રહ્યા છે તે તમામ લોકોની હાલ ગુપ્ત રાહે તપાસ હાથ ધરવામાં આવી છે અને તેની અંદર જેટલા પણ જોડાયેલા લોકો હશે તેમની સામે શહેર પોલીસ કમિશનર ટૂંક જ સમયની અંદર લાલ આંખ કરી શકે તેવું છે. કારણ કે GSTV દ્વારા જયારે અહેવાલ પ્રસારિત કરવામાં આવ્યો હતો તેની અંદર ટાઇટલ પણ GSTV દ્વારા આપવામાં આવ્યું હતું ને કહેવામાં આવ્યું હતું કે જૂના વહીવટદાર દ્વારા નવા વહીવટદારને માર મારવામાં આવે છે. ત્યારબાદ શહેર પોલીસ કમિશનરે ત્વરિત કાર્યવાહી કરી અને હાલ જે કાર્યવાહી ગુપ્ત રાહે ચાલી રહી છે તેની અંદર અનેક પોલીસ કર્મચારીઓ સામે લાલ આંખ ટૂંક જ સમયમાં થઈ શકે તેમ છે. ધ્વની.
જી બિલકુલ. વિરેન્દ્રસિંહ, આપની પોલીસ કમિશનર સાથે વાતચીત થઈ હતી કે કેમ? શું તેમની પાસેથી આ સંદર્ભે કોઈ જાણકારી બહાર આવી હતી કે કેમ?
બિલકુલ ધ્વનિ, કે શહેર પોલીસ કમિશનર દ્વારા હાલ ગુપ્ત રાહે તપાસ ચાલી રહી છે તે સૂત્રો દ્વારા જાણવા મળ્યું હતું અને તેમના દ્વારા પણ કહેવામાં આવ્યું છે કે હાલ જે તપાસ ચાલી રહી છે તે તમામ પોલીસ કર્મચારીઓ જે પોલીસ કોન્સ્ટેબલોની ફરજમાં હોય છે ને જે અલગ અલગ પોલીસ સ્ટેશનની અંદર વહીવટ નિભાવ વહીવટની જે કાર્યવાહી કરતા હોય છે, જે વહીવટદાર જે નામ શબ્દ છે તે કોઈ પોલીસ ડિક્શનરીની અંદર કોઈ ઉલ્લેખ જ નથી, છતાં પણ વહીવટદાર નીમવામાં આવતા હોય છે ને તેમના દ્વારા સ્થાનિક પોલીસ સ્ટેશનોની અંદર વહીવટની કાર્યવાહી કરવા એટલે કે પૈસાની લેતી દેતીનો કાર્યભાર સંભાળવામાં આવતો હોય છે. તે અંગે હાલ શહેર પોલીસ કમિશનર કડક હોય તેવું લાગી રહ્યું છે.
જી આભાર વિરેન્દ્ર, અમારી સાથે જોડાવા બદલ અને સમગ્ર માહિતી આપવા બદલ.